લોકસભાની ચૂંટણી પહેલા જામનગરમાં આમ આદમી પાર્ટીનું સંગઠન પર જાડું ફરી વળ્યું છે. મંગળવારે રાત્રે જામનગર શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ કરશન કરમૂર, ઉપપ્રમુખ, મહામંત્રી સહિતના બાર જેટલા હોદ્દેદારોએ પ્રદેશ અધ્યક્ષને રાજીનામા સોંપી દીધા છે. રાજીનામું આપનાર પ્રમુખનું કહેવું છે કે આમ આદમી પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વએ કરેલા વાયદા પૂર્ણ કરવામાં નથી આવ્યા, જેથી રાજીનામા આપવાની જરૂર પડી. રાજીનામા આપનાર કરશન કરમૂર અગાઉ વર્ષોથી ભાજપમાં રહ્યા છે અને મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ ડેપ્યુટી મેયર પણ રહી ચૂક્યા છે. તો મહામંત્રી આશીષ કંટારિયા પણ ભાજપના મીડિયા સેલના કન્વીનર રહી ચૂક્યા છે. ત્યારે તમામ આજે ફરી ભાજપમાં જોડાય તેવી શક્યતા છે.
ગઈકાલે આમ આદમી પાર્ટીમાંથી મારા બધા સંગઠનના સાથી, મહામંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રીઓ, અન્ય હોદ્દેદારો સામૂહિક રાજીનામા અમે ધરી દીધા છે. અમારી સાથેના જે વિધાનસભામાં કમિટમેન્ટ હતા એ કમિટમેન્ટ આમ આદમી પાર્ટીએ પૂરા ના કરવાથી સામૂહિક અમે લોકોએ રાજીનામા ધરી દીધા છે. અત્યારે અમારા લોકો બધા તમારે અહીં સમક્ષ અહીં બધા મળ્યા જ છીએ અમે. હવે અમે અત્યારે નિર્ણય કરવાના છે કે આગામી અમારો રાજકીય શું ગણિત હશે એ હવે નક્કી કરશું.